હેલો ગાઈસ, આપ સૌનું સ્વાગત છે દેશી ગેંગના વ્લોગમાં. આજે અમે જઈ રહ્યા છીએ સંતાકોજા રમવા.
શાબાશ બેટા.
તો પ્લીઝ જોવો અને જણાવો કેવું લાગ્યું તમને.
મિત્રો, તો અમે ગેમ રમવા જઈ રહ્યા છો. હવે બધા પાકવા આવે. હાલો બધા પાકવા, હાલો હાલો. એ, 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 ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એ, એ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, બસ બસ બસ
अच्छा।
બસ. આવો આવો, હાલો અહીં આવો. જો હવે બધા પાકે હે. જો કોણ પાકે હે. હાલો સંજયભાઈ પાકી ગયા. હાલો ગાંધીભાઈ પાકી ગયા. હાલો સુરજભાઈ પાકી ગયા. હાલો વિશાલભાઈ પાકી ગયા. હાલો મારો વારો આવી ગયો હવે. હા લે, હાલો હાલો હાલો, હું પાકી ગયો. હાલો હાલો, આને પકવી દઈ. સંજયભાઈ પકવી દો આને. ઓહો,
મિત્ર, આપણા દેવરાજભાઈ નું એવું તો ગેમમાં દા દેવાનો વારો આવ્યો છે. જોઈએ હવે કોણ વિજેતા થાય છે. જે માણસ પણ આ ટુકડીમાંથી જે કોઈ ભાઈ વિજેતા થશે એને પાંચસો રૂપિયા ઇનામ દેવામાં આવશે. જયદીપભાઈ, પાંચસો રૂપિયા દેખાડો.
હા, પાંચસો રૂપિયા છે, જોઈ લીજો.
ઊંધી નોટ છે ભાઈ, સીધી નોટ તો કઈ.
આ સીધી નોટ કરવું. રેડી?
ગાંધી બાપુ ઊંધા હતા.
ઓકે, હાલો. સોરી.
હા, જે ભાઈ જીતશે આ માણસમાંથી એને પાંચસો રૂપિયા ઇનામ દેવામાં
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
આવશે. તો કોણ જીતવા માંગે છે?
પાંચસો માં ખાલી વીસ ચા લેવાની.
આ ભાઈને જરાય શોખ લાગતો નથી પાંચસો રૂપિયાનો.
अच्छा, ठीक है।
પાંચસો માંથી વીસ ની ચા લેવાની.
ચારસો એસી.
પાછા ચારસો એસી પાછા.
તો મિત્રો, દેવરાજભાઈ દા દેવા જઈ રહ્યા છે. તો આપણે જોઈએ એ પેલો થાપો કોનો કરે છે અને છેલ્લો થાપો કોનો કરે છે. તો પેલું નામ તમે બોલો કે તમે કોનો થાપો કરવા માંગો છો.
તો હેલો મિત્રો, મારી ઉપર દા આવી ગયો છે, તો હવે હું જઈ રહ્યો છું દા દેવા. તો ચાલો મિત્રો,
જોવે એ નાખ્યું તે હો.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર.
જો મિત્રો, આ બધા પ્લાનિંગ કરે છે કે કોણ ક્યાં હંતાય છે ઈ. હવે જોઈએ કોણ ક્યાં હંતાવા જાય છે અને કોણ ક્યાં જાય છે. જો મિત્રો, આ ત્રણ લોકો ભાગવા માંડ્યા છે. આ ભાઈ પાછો વળ્યો. અરે ભાઈ, તને શું થયું? કેમ શું થયું? બે જણા આમ ગયા છે. જો મિત્રો, આ ભાઈ દિવાલે ચડી રહ્યા છે, ક્યાં જાય કઈ ખબર નથી પડતી. એ ભાઈ, એ ભાઈ, ટાટિયા વિના નો થાય ભાઈ, સિરિયસ થઈને ભાઈ ક્યાં હા ભાઈ તો કઈક અલગ કરવા જ જાય છે. ઓ ભાઈ, એ ભાઈ નાથી ઉતરે, એ ભાઈ નાથી પછી હેઠો નહીં આય, સોટો રહીશ. હા ભાઈ તો એમાં થાંભલા છે, લગભગ તો પાંચસો રૂપિયા આજ લઈ જાય એવું લાગે મને તો.
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ ઉડતાલીસ ઓગણપચાસ પચાસ. આવી. તો ચાલો મિત્રો, એ બધા સંતાઈ ગયા છે, તો આપણે જવાનું હવે છે ને ગોતવા. તો ચાલો મિત્રો, તો ચાલો મિત્રો, હવે આ બધા સંતાઈ તો ગયા છે, હવે વિનર કોણ થાય, પાંચસો રૂપિયા કોણ જીતશે, તો આપણે જોઈ કોણ વિનર થાય છે. તો ચાલો મિત્રો,
ચાલો મિત્રો, જો દેવરાજભાઈ ચાલુ થઈ ગયા છે બધાને ગોતવા માટે, તો આપણે જોઈએ કે પેલો કોનો થપ્પો થાય છે. ચાલો મિત્રો, એ લો,
એટલે તને હું જ દેખાણો કાકા. અઢીસો અઢીસો વિનર થવા દીધો તો અઢીસો અઢીસો તારો બાપ બાકી છે.
દેખાઈ ગયો ને તારો થાપો.
જો આપણે દાદીભાઈ નો પેલો થપ્પો થઈ ગયો છે. હવે ખબર નહીં બીજો વારો કોનો આવે. કાંઈ વાંધો નહીં, આપણે દાદીભાઈ હવે આરામમાં બેહી ગયા છે. એને પાંચસો રૂપિયા કમાવાના હતા, પણ હવે એ પાંચસો રૂપિયા એના ભાગમાં નથી. તો ભાઈ હવે તમે સુતારી.
પેલા મારો કયો કાકા, અઢીસો તને દે દઉં આમાં.
ચાલો મિત્રો, એકનો તો થપ્પો થઈ ગયો છે. હવે દેવરાજભાઈ બીજાને ગોતવા જઈ રહ્યા છે. આપણે જોઈએ કોને ગોતશે હવે.
વિક્રમ નો થાપો.
ઓ ભાઈ થોડોક લેટ થયો યાર. ભાઈ તને પણ પાંચસો રૂપિયા વાલા નથી લાગતા. કાંઈ કાંઈ વાંધો નહીં, તમ તારે દાઢી ભાઈ બે દાઢી નો વારો ચડી ગયો. એક નાની દાઢી છે, એક મોટી દાઢી છે. કાંઈ વાંધો નહીં, તમારા બે ને પાંચસો રૂપિયા પૂરા.
નથી જોતા ભાઈ.
ચાલો મિત્રો, દેવરાજભાઈ હવે બે જણાને પકડી લીધા છે. હવે ત્રીજાનો વારો છે કોકનો, હવે ખબર નથી પડતી કોનો વારો આવી. ઓ ભાઈ, આ તો ડો લીમડો હાલે, લીમડો હાલે, ડો લીમડો માથે કોક લાગે છે. દેવરાજભાઈ નક્કી નથી થતું કે ઉપર કોણ છે. ફ્લેશ લાઈટ, ઓ એ તો ગલત હોગા ભાઈ.
मजा नहीं आ रहा है।
આ ભાઈ ગોતે હે ભાઈ. હા, આ લીમડો હલે ડોહો આખો
હાલ ગાંધી, ગાંધી નો થાપો.
ચડી ગયો. કોનો સપો છો ભાઈ?
ગાંધી ગાંધી.
ગાંધીભાઈ હેઠા આવો હવે, લીમડો બહુ હલાવ્યો તમે. ઓ ભાઈ, ટાટિયા વગરનો સાહેબ. ભાઈ રેવા દે, પૂગી ગયો છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
ચાલો મિત્રો, ત્રણ જણા પકડી લીધા છે દેવરાજભાઈ. હવે ચોથા જણાને ગોતવા જાય છે.
शाबाश बेटा, बहुत बढ़िया।
જયદીપ.
ઓ ભાઈ જયદીપભાઈ, બહાર આવતા રહ્યો, બહાર આવતા.
અરે યાર દેવા યાર, તમે જીતા હોત તો કાલ યાર પાર્ટી નો કરે પાંચસો રૂપિયા ની.
પાંચસો રૂપિયા
અરે યાર, મારો તો સાપો થઈ ગયો, માન પાંચસો રૂપિયા આવતા હતા.
કાંઈ વાંધો નહીં,
અરે દેવા યાર, અરે દેવા
કાંઈ વાંધો નહીં જયદીપભાઈ, નિરાશ ના થાવ.
કરી નાખી યાર આયે તો.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હવે તો અમે ત્રણ જણા જ છીએ, હવે એમાંથી પાંચસો તો હું જ જીતીશ.
बात तो सही है, दौड़ना तो पड़ता।
જયદીપ નો થાપો.
દેવરાજભાઈ હવે પાછા કોકને પકડવા જાય છે, ખબર નથી પડતી કોને પકડવા જાય છે. આ હું ખોવાઈ ગયું ગાંધીભાઈ? અરે અરે, તો તમે પાંચસો રૂપિયા હજાર રૂપિયા ભૂલી ગયા. વાહ ભાઈ વાહ. દેવરાજભાઈ, કોનો વારો તમે લેવા માંગો છો?
शाबाश बेटा, बहुत बढ़िया।
હવે તો ત્રણ જણા જ રહ્યા છે ખાલી. પાંચસો તો હું જ જીતીશ. પાંચસો જીતો બધાને ચા પાણી નાસ્તો કરાવવો છે.
चीन टपाक डम डम।
તો ચાલો દેવરાજભાઈ, હવે કોકને પકડો તો સારી વાત છે. બહુ જાજો ટાઈમ તમે લઈ લીધો.
હવે ત્રણ જણા જ વૈધા છે, એમાંથી એકને ગોતી લઈશ. તો ચાલો મિત્રો, આવ શેંડા, શેંડા નો થાપો.
પ્લીઝ તમારું મોઢું દેખાજો અહીંયા. પાંચસો રૂપિયા તમારા ગયા. જો સંજયભાઈ શેંડો બચાવવા જાય છે પણ બચાવી નહીં શકે. દેવરાજભાઈ પેલા પૂગી ગયા છે.
થાપો. બોલો પાછો. તો ચાલો મિત્રો, હવે બે જણા જ બાકી છે.
લાગતું નથી હવે તમારથી બે જણા જડે મને એવું. દેવરાજભાઈ નાથી શેંડાને પકડ્યો, હવે કેટલાક ને પકડવાના?
ત્યાં હોય હજી.
બહુ જાજો ટાઈમ લઈ લીધો લાગે છે કે હવે ભાઈ મુર્ગો મળ્યો હોય એવું.
અહીંયા હલચલ થાય છે.
બે મિનિટ બે મિનિટ સમજો ભાઈ.
વાકડ.
ઓ, બચાવવાની ટ્રાય, બચાવવાની ટ્રાય પણ ના બચ.
આ વિનર ક્યાં છો ભાઈ? તું હવે નીકળી જા, કારણ કે ઇનામ તો તું જીતી ગયો પાંચસો રૂપિયા. તો ક્યાં હો તું? જલ્દી બહાર નીકળ.
शाबाश बेटा, बहुत बढ़िया।
હું વિનર થઈ ગયો.
ઇનામ વિતરણ કરીએ. દેવરાજભાઈ, પાંચસો રૂપિયા આપો.
તો હાલો મિત્રો, અમારે વિનર વિનર થયા છે બાઠિયાભાઈ. બાઠિયાભાઈ વિનર થયા છે પાંચસો રૂપિયા. તો ચાલો આપણે એનું વિતરણ કરી દઈએ પાંચસો રૂપિયા. હાલ્યો બાઠિયાભાઈ, આ તમારા પાંચસો રૂપિયા.
ચાલ ભાઈ, ચા ને નાસ્તો લેતો હોય આપણે.
હાલો, આપણું થઈ ગયું આજનું.
આપણું થઈ ગયું.
હા ભાઈ,
હાલો મિત્રો, તો આજે અમારે સંતા ટુકડીની ગેમના વિનર થયા છે બાઠિયાભાઈ. તો હવે કાલે અમારે કઈ ગેમ રમી એ તમે જરાક કમેન્ટમાં જણાવજો.
જણાવજો પાછા, મારી બેટીને પાછા જણાવતા નથી. આ એક આજ કાલ અમને મારે ખબર હો તમારી બધી.
હા, કમેન્ટ કર.
જણાવજો રાનમુનીના.
હા,
હા એમ.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
હેલો ગાઈસ, તો આપણે આજ બાઠિયો વિનર થયો છે, તો આપણે એને પૈસા પણ આપી દીધા છે. હવે કાલ કઈ ગેમ રમી તમે જરૂર કોમેન્ટ કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો જરૂર જ કરજો.
અને અમારો વ્લોગ અહીંયા અમે પૂરો કરીએ છીએ. તો અમારો લાઈક તો કર, એ like like.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો, follow Follow like.